જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કારતક માસની અમાસ વિશે જાણીશું. અમાસ છે ક્યારે, શું કરવું, શું ન કરવું, પૂજા વિધિ વિશે જાણીશું, શું કરવાથી આપણને પુણ્યફળ પ્રાપ્ત થાય છે વગેરે વિશે આપણે જાણકારી આજે મેળવીશું. સૌપ્રથમ તો અમાસની તિથિ ભગવાન ભોળાનાથ એટલે કે ભૂતનાથને સમર્પિત છે. અમાસની તિથિ પિતૃ દેવતાઓને સમર્પિત છે. અમાસની તિથિ લક્ષ્મી માતાને સમર્પિત છે. આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવામાં આવે છે. દિવાળીના દિવસે લક્ષ્મી માતાનો જન્મદિવસ આપણે મનાવીએ છીએ. અમાસની તિથિ એટલે આપણે ગુજરાતી મહિનાનો છેલ્લો દિવસ, કારતક માસની છેલ્લો દિવસ એટલે આપણે કારતક માસની અમાસ વિશે આપણે જાણીશું. અમાસની તિથિ એટલે પૂર્ણ તિથિ ગણવામાં આવે છે. અમાસની તિથિના દિવસે આકાશમાં આપણે ચંદ્રમાના દર્શન નથી કરી શકતા, ચંદ્રમા નથી હોતા. અમાસની તિથિ જો સોમવારે આવતી હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે અને જો અમાસની તિથિ આપણે મંગળવારે આવે તો તેને ભૌમ અમાવસ્યા કહેવામાં આવે છે અને શનિવારે જો અમાસની તિથિ આવે તો ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે છે. આ વખતે આપણે કારતક માસની અમાસ શનિવારના રોજ કરવામાં આવશે, જે ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે છે. સૌપ્રથમ આપણે જાણીશું કે અમાસની તિથિ છે ક્યારે. અમાસની તિથિ 30 નવેમ્બર અને શનિવારના રોજ સવારે 10 વાગે શરૂ થઈ જાય છે. આ તિથિ પૂર્ણ થાય છે 1 ડિસેમ્બર રવિવારે બપોરે 12 વાગે. એટલા માટે આ વખતે આપણે શનિવારે પણ અમાસ છે અને રવિવારે પણ અમાસ છે. અમાસના દિવસે આપણે પિતૃઓનું કાર્ય કરવામાં આવે છે. આ દિવસે આપણે પીપળાને જળ ચડાવવામાં આવે છે. પીપળાને જળ ચડાવીએ એટલે આપણે પિતૃઓ તૃપ્ત થાય છે. આ દિવસે આપણે પિંડદાનની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ વખતે આપણે શનિવારે અમાસ છે અને માનવામાં આવે છે કે શનિવારને જો અમાસ હોય અને આ દિવસે આપણે પીપળાને ફક્ત આપણે સ્પર્શ કરીએ, કોઈ મંત્ર જાપ ન કરીએ, પાણી પણ ન રેડીએ અને ફક્ત આપણે સ્પર્શ કરીએ તો પણ આપણે અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ તો એમ કહેવામાં આવે છે, જો દર શનિવારે આપણે પીપળાને ફક્ત સ્પર્શ કરવામાં આવે તો પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે અને આપણા બધા જ પાપ કર્મ બળી અને ભસ્મ થઈ જાય છે. પરંતુ આપણે એવા જ પાપ કર્મો બળી અને ભસ્મ થઈ જાય છે જે આપણાથી અજાણતા થયેલા છે. જો આપણે જાણી જોઈ અને કોઈ પાપ કર્મ કરીએ અને પછી આપણે પીપળાને સ્પર્શ કરીએ તો તે પાપ કર્મો નથી બળી જતા, ફક્ત આપણે અજાણતા કરેલા પાપ કર્મ જ બળે છે. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવી જોઈએ, તેમના મંત્ર જાપ કરવા જોઈએ. અમાસના દિવસે આપણે પીપળાની પૂજા કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પીપળામાં આપણે ત્રણ દેવતાનો વાસ છે. પીપળાના મૂળમાં બ્રહ્માજી, વચ્ચે આપણે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ અને ઉપરના ભાગમાં ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. માટે આપણે આ દિવસે પીપળાની પૂજા અવશ્ય કરવી જોઈએ.
અમાસના દિવસે આપણે ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન ભોળાનાથની સાથે પૂજા કરી શકીએ છીએ, એટલે કે હર અને હરિ અને બંનેની સાથે પૂજા કરી શકીએ છીએ. આ દિવસે આપણે લક્ષ્મી માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ દુનિયામાં કોઈ પણ એવા વ્યક્તિ નથી જેને લક્ષ્મીની જરૂર ન પડે, માટે લક્ષ્મીની આરાધના જરૂરી છે. જો આપણે શુદ્ધ મને લક્ષ્મી માતાની પૂજા કરીએ તો લક્ષ્મી માતા અવશ્ય પ્રસન્ન થાય છે. આ દિવસે તમારે લક્ષ્મી માતાના મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. ઓમ લક્ષ્મી માતાએ નમઃ એવી રીતે તમારે મંત્ર જાપ કરવાનો. તમને જે પણ મંત્ર જાપ આવડતો હોય તે મંત્ર જાપ તમે કરી શકો છો. અમાસના દિવસે કોઈ પણ સ્ત્રી જો અમાસ વ્રત કરે, ઉપવાસ કરે તો તે તેમના પતિને અને તેમના બાળકોને લાંબુ નિરોગી દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. આ સ્ત્રી હંમેશા અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. માટે આપણે અમાસનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જો આપણે ઉપવાસ ન કરી શકીએ તો એકટાણું કરીને પણ આ વ્રત કરવામાં આવે છે. કારતક માસ ભગવાન ભોળાનાથના મોટા પુત્ર એટલે કાર્તિક ભગવાનને સમર્પિત છે. એટલા માટે આ અમાસના દિવસે આપણે ભગવાન ભોળાનાથના કુટુંબીજનોની પૂજા અર્ચના આપણે અવશ્ય કરવી જોઈએ. કાર્તિક ભગવાનના આપણે મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. જો તમારે માતા બહુચર માતાનું 3 અમાસનું વ્રત કરવાનું હોય તો આ અમાસથી એ વ્રત તમે શરૂ કરી શકો છો. આમ તો આપણે કોઈ પણ અમાસથી બહુચર માતાનું વ્રત શરૂ કરી શકીએ છીએ, પરંતુ જો કારતક માસની અમાસના દિવસે તમે આ વ્રત શરૂ કરો તો તે વધારે ઉત્તમ છે. બહુચર માતાનું 3 અમાસનું વ્રત કરવાથી હંમેશા બહુચર માતાની અમી દ્રષ્ટિ આપણી પર બની રહે છે. હવે આપણે જાણીશું કે આપણે અમાસનું વ્રત કરવું કઈ રીતે. સૌપ્રથમ તો વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્વસ્થ થઈ અને આપણે સ્વસ્થ વસ્ત્રો પહેરવા અને આપણે નિત્ય કર્મથી પરવારી પછી આપણે આપણા ઈષ્ટદેવની જેવી રીતે દરરોજ પૂજા કરતા એવી રીતે આપણે પૂજા કરવાની છે. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથના મંત્ર જાપ કરવાના છે, ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરવાના છે, માતા લક્ષ્મી માતાના મંત્ર જાપ કરવાના છે, ભગવાન કાર્તિકેયના મંત્ર જાપ કરવાના છે, પિતૃદેવતાઓના મંત્ર જાપ કરવાના છે. અમાસના દિવસે આપણે ભગવાન સૂર્યનારાયણને જળ અવશ્ય ચડાવવું જોઈએ. આમ તો આપણે ભગવાન સૂર્યનારાયણને દરરોજ જળ ચડાવવું જોઈએ, પરંતુ જો તમે દરરોજ ન ચડાવી શકતા હોય તો અમાસના દિવસે તો અવશ્ય ચડાવવું. પછી આપણે ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. તમારા ઘરની નજીક જે પણ મંદિર હોય તે મંદિરે તમે જઈ શકો છો. ભગવાન ભોળાનાથને આપણે જળથી અભિષેક કરવાનો છે. આ દિવસે તમે કોઈ પણ ધાનથી અભિષેક કરો છો, 7 ધાનથી અભિષેક કરી શકો છો. શેરડીના રસથી પણ આપણે અભિષેક કરી શકીએ છીએ, જળથી અભિષેક કરી શકીએ, દૂધથી અભિષેક કરી શકીએ છીએ, દહીંથી અભિષેક કરી શકીએ છીએ, કાળા તલથી કે કાળા અડદથી પણ આપણે અભિષેક કરી શકીએ છીએ. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર કોઈ પણ વસ્તુથી અભિષેક કરી શકીએ છીએ. અને જો આવી રીતે અભિષેક કરવામાં આવે તો આપણે કુંડળીમાં જે દોષ હોય તે દોષ દૂર થાય છે. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથના મંદિરમાં આખું નાળિયેર ચડાવવામાં આવે છે. અમાસના દિવસે આવી રીતે આખું નાળિયેર ચડાવવું તે શુભ ગણવામાં આવે છે.
ભગવાન ભોળાનાથના આપણે ઓમ નમઃ શિવાયના મંત્ર જપ કરી શકીએ છીએ. આપણે જે પણ કમાતા હોય તેમાંથી આપણે પિતૃઓનો ભાગ કાઢવામાં આવે છે અને જે ભાગ આપણે કાઢ્યો હોય તે ભાગ અત્યારે આપણે પુણ્યદાન તરીકે વાપરી શકીએ છીએ. અમાસના દિવસે આપણે પિતૃઓનો ભાગ અવશ્ય કાઢવો જોઈએ. જો ન કાઢીએ તો પિતૃ આપણાથી ક્યારે પણ શાંત રહેતા નથી અને પિતૃઓની અમી દ્રષ્ટિ આપણા ઉપર ક્યારે પણ પડતી નથી. માટે આપણે જે પણ કમાતા હોય તેમાંથી આપણે પિતૃઓનો ભાગ અવશ્ય કાઢવો જોઈએ અને આ ભાગ તમારે અમાસના દિવસે જેવી રીતે વાપરવો હોય એવી રીતે પુણ્યદાનમાં વાપરી શકો છો. અમાસના દિવસે કાળી વસ્તુનું દાન કરવું તે વધારે ઉત્તમ માનવામાં આવે છે. કાળા કપડાનું દાન કરી શકો છો, કાળા તલનું દાન કરી શકો છો, કાળા અડદનું દાન કરી શકો છો. આ દાન આપણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી શકીએ છીએ. આપણે શિવાલયમાં પણ દાન કરી શકીએ છીએ. આપણે બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણને પણ આવી રીતે દાન કરી શકીએ છીએ. દાન કરો ત્યારે તમારી યોગ્ય તમને જે પણ દક્ષિણા મળે તે દક્ષિણા અવશ્ય આપવી. અમાસે તિથિને આપણે ભારે તિથિ કહીએ છીએ. કોઈ પણ વ્યક્તિને તમે સાંભળ્યું હશે કે ભારેમાં ભારે જો કોઈ તિથિ હોય તો તે અમાસી તિથિ છે. એટલા માટે બની શકે ત્યાં સુધી આપણે સૂર્ય અસ્ત થાય પછી ઘરની બહાર ન નીકળવું. ખાસ કરી અને સગર્ભા સ્ત્રીઓ કે નાના બાળકોને અમાસના દિવસે સૂર્ય અસ્ત થાય પછી બહાર ન નીકળવું. અમાસના દિવસે જંતર મંતર અને ટોટકા કરવામાં આવે છે, માટે કૃપા કરી અને બહાર સૂર્ય અસ્ત થાય પછી નીકળવું નહીં. આ રાત્રે ઘણા વ્યક્તિઓ મેલી વિદ્યાઓ કરતા હોય છે. અમાસના દિવસે તમે કંઈ પણ પુણ્યદાન કરો તો તેનું અનેક ગણું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે સૂર્યગ્રહણ હોય ત્યારે કોઈ પણ પુણ્યદાન કરીએ ત્યારે આપણને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ આપણે અમાસના દિવસે કોઈ પણ દાન કરીએ તેનું પુણ્યફળ આપણને અવશ્ય પ્રાપ્ત થાય છે. માટે અમાસના દિવસે આપણે અવશ્ય કોઈને કોઈ પુણ્યદાન કરવું જોઈએ. આપણને જે મળે તે પુણ્યદાન કરે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે એવી રીતે દાન કરવાનું છે. આ દિવસે આપણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરી શકીએ છીએ. તે વ્યક્તિને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો એ વસ્તુનું આપણે દાન કરી શકીએ છીએ. જૂતા છે, વસ્ત્રો છે, આપણે છત્રી છે વગેરેનું દાન કરી શકીએ છીએ. આ દિવસે આપણે બ્રહ્મ ભોજન પણ કરાવી શકીએ છીએ. બ્રહ્મ ભોજન કરાવી અને બ્રાહ્મણને યોગ્ય દાન દક્ષિણા આપી શકીએ છીએ. આપણે નાના નાના ભૂલકાઓને ઘરે બોલાવી અને જમાડી શકીએ છીએ, એટલે બટુક ભોજન કરાવી શકીએ છીએ. આ દિવસે આપણે બહેન દીકરીઓને પણ જે મળે તે દાન દક્ષિણા અવશ્ય આપણે આપવી જોઈએ. તમે કોઈ પણ દાન કરો તો સૌપ્રથમ તમારે એ યાદ રાખવાનું કે તમારા પરિવારમાં કોઈ પણ સભ્ય એવા હોય જેને તમારી જરૂર હોય, એટલે કે તમારી મદદની જરૂર હોય, તો સૌપ્રથમ આપણે આપણા પરિવારજનોના સભ્યને મદદ કરવી જોઈએ.
જો આપણા પરિવારના કોઈ સભ્યને આપણી મદદની જરૂર હોય અને આપણે મદદ ન કરીએ અને બહાર આવી રીતે દાન કરીએ તો તે દાનનું કોઈ મહત્ત્વ રહેતું નથી. માટે સૌપ્રથમ આપણે પરિવારજનોને મદદ કરવી જોઈએ. આપણે બહેન દીકરીને દાન દક્ષિણા આપવી જોઈએ અને પછી આપણે બહાર દાન કરી શકીએ છીએ. અમાસના દિવસે જો આપણે બીજું કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પરંતુ ફક્ત આપણે પીપળે પાણી રેડવા તો અવશ્ય જવું જોઈએ. આ મહિનાની અમાસ નહીં, પરંતુ દરેક અમાસના દિવસે આપણે પીપળે પાણી અવશ્ય રેડવું જોઈએ. પીપળે પાણી રેડવાથી આપણા પિતૃઓની તૃપ્તિ થાય છે. આ દિવસે આપણે પીપળાની પૂજા અવશ્ય કરવી જોઈએ અને પીપળાની પ્રદક્ષિણા પણ અવશ્ય કરવી જોઈએ. 1, 3, 5, 7, 11 એવી રીતે એકી સંખ્યામાં તમારે પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કરતી વખતે તમારે ઓમ પિતૃદેવતાએ નમઃ મંત્ર જાપ કરવા. આવી રીતે પૂજા કરવાથી આપણા પિતૃઓ શાંત રહે છે. આપણા પિતૃઓને એવો અહેસાસ થાય છે કે મારા કુટુંબીજનો હજી મને ભૂલ્યા નથી, હજી પણ મને યાદ કરી રહ્યા છે. માટે આપણા પિતૃઓની અમી દ્રષ્ટિ હંમેશા આપણા પર બની રહે છે. આ વખતે આપણે શનિવારે અમાસ આવે છે, માટે આપણે હનુમાનજીની પૂજા કરવાની છે અને શનિદેવની પણ પૂજા કરવાની છે. આ અમાસના દિવસે આપણે શનિ ભગવાનને કાળા અડદ ચડાવી શકીએ છીએ. આંકડાની માળા પણ આપણે પહેરાવી શકીએ છીએ. સરસોનું તેલ છે કે તલનું તેલ છે વગેરે આપણે ચડાવી શકીએ છીએ અને ઓમ શનિ દેવાય નમઃ મંત્ર જાપ કરી શકીએ છીએ. આ દિવસે ખાસ કરી અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. હનુમાનજીના મંદિરે જઈ અને તમારે હનુમાનજીની પૂજા કરવાની છે. હનુમાનજીને આપણે તેલ ચડાવવાનું છે, આંકડાની માળા ચડાવવાની છે અને આ શનિવારે બની શકે ત્યાં સુધી તમારે હનુમાન ચાલીસા કરવાની છે. ઓછામાં ઓછી 11 વખત હનુમાન ચાલીસા કરવાની છે અને વધારેમાં વધારે 100 વખત તમારે હનુમાન ચાલીસા કરવાની છે. અને આ હનુમાન ચાલીસા તમારે બપોરે 12 વાગ્યા પહેલાં કરવાની છે. જ્યારે તમે તમારા ઈષ્ટદેવની પૂજા અર્ચના કરતા હોય ત્યારે પણ તમે આ હનુમાન ચાલીસા કરી શકો છો. આ હનુમાન ચાલીસા આપણે ઘરે બેસીને પણ કરી શકીએ છીએ. એવું નહીં કે આપણે હનુમાનજીના મંદિરે જઈને જ આપણે આ હનુમાન ચાલીસા કરવી. જો આવી રીતે અમાસના દિવસે અને શનિવારે અમાસ આવતી હોય ત્યારે હનુમાન ચાલીસા કરવાથી આપણને અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ કળિયુગના જો કોઈ જાગતા દેવ હોય તો તે હનુમાનજી છે. માટે આપણે હનુમાન ચાલીસા આ દિવસે અવશ્ય કરવી જોઈએ. જો તમે હનુમાન ચાલીસા કરવાના હોય તો તમારે એક જગ્યાએ બેસીને જ કરવાની છે. કારતક મહિનામાં આ વખતે આપણે શનિવાર અમાસ આવે છે એટલે ઘણા બધા સંયોગો ભેગા થયા છે, એટલા માટે આ દિવસે બની શકે એટલું તમારે પુણ્યદાન કરવું જોઈએ. અને મેં તમને કહ્યું એવી રીતે ભગવાન ભોળાનાથ, ભગવાન શ્રી હરિ, માતા લક્ષ્મી માતા, શ્રી હનુમાનજી મહારાજ અને શ્રી શનિદેવ મહારાજ અને ખાસ કરીને આપણા પિતૃઓના મંત્ર જાપ અવશ્ય આપણે કરવા જોઈએ. અને પીપળાની પૂજા તો આપણે અવશ્ય કરવી જ જોઈએ. અમાસના દિવસે આપણે મંત્ર જાપ કરવાથી, પૂજા અર્ચના કરવાથી બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે.
આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે ઉપવાસ કરો અને જો ઉપવાસ કરો તમારે શક્ય ન હોય તો એકટાણું કરીને પણ આ વ્રત આપણે કરી શકીએ છીએ. ખાસ કરીને સ્ત્રીઓએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. કોઈ પણ સ્ત્રી, મેં તમને આગળ કહ્યું એવી રીતે જો વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે અમાસ વ્રત કરવાથી તેના પતિને અને તેના બાળકોને નિરોગી લાંબો દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. હું તમને એક કથા કહું છું. જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ત્યારે ભીષ્મ પિતામહને બાણ મારી અને ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, માટે તે બાણની શૈયા ઉપર સૂતા હતા. ત્યાં પાંચે પાંડવો અને ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા અને યુધિષ્ઠિરે પિતામહને કહ્યું કે હે પિતામહ, હવે મારી બધી જ સૈન્ય પૂર્ણ થઈ ગઈ છે. હવે અમે પાંચ પાંડવો જ રહ્યા છીએ. હવે મને નથી લાગતું કે અમારો વંશ વેલો આગળ વધે. ઉત્તરાના ગર્ભમાં જે બાળક હતું તે બાળક ઉપર અમારે થોડી આશા હતી કે તે બાળકથી અમારો વંશ વેલો આગળ વધશે, પરંતુ અશ્વત્થામાએ તે પણ મને નથી લાગતું તે બાળક હવે આ પૃથ્વી ઉપર આવે, તે જીવિત રહે. અશ્વત્થામાએ તેને પણ બાણ માર્યું છે, તેના ઉપર તેને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો છે. હે પિતામહ, તમે કૃપા કરી અમને કહો કે હવે અમે શું કરીએ? અમે એવું શું કરીએ જેનાથી અમારો વંશ વેલો આગળ વધે? ત્યારે પિતામહ ભીષ્મએ યુધિષ્ઠિરને કહ્યું કે હે બેટા, હું તને જે પણ કહું છું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. દ્રૌપદીએ, સુભદ્રાએ અને ઉત્તરાએ અમાસનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એમાં પણ જો કારતક માસે અમાસના દિવસે તે વ્રત કરે તો તમારો વંશ વેલો અવશ્ય આગળ વધશે. માટે તું દ્રૌપદીને, સુભદ્રાને, ઉત્તરાને કહે કે તે અમાસનું વ્રત કરે. કોઈ પણ મહિનાની અમાસ વ્રત કરી શકાય છે. જો આ સ્ત્રીઓ આ અમાસ વ્રત કરશે તો તમારો વંશ વેલો અવશ્ય આગળ વધશે. પછી તો દ્રૌપદીએ, ઉત્તરાએ અને સુભદ્રાએ અમાસ વ્રત કર્યું અને પાંચે પાંડવોનો વંશ વેલો આગળ વધ્યો. આવી રીતે અમાસ વ્રત કરવાથી આપણો વંશ વેલો આગળ વધે છે. મેં તમને કહ્યું કે શનિદેવની આપણે પૂજા અવશ્ય કરવી જોઈએ. શનિદેવની પૂજા ફક્ત પુરુષો જ કરી શકે છે અને જો સ્ત્રીઓએ શનિદેવની પૂજા કરવી હોય તો તે બ્રાહ્મણ મારફતે કરાવી શકે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય, ભગવાન શ્રી હરિની જય.